તેમણે જીવનની શરૂઆત લડતથી અને સંઘર્ષથી કરી છે.
તમારા થકી જ થઈ, તમે લડતા શીખવાડ્યું. ખોટી યારી, સરસ મજાનું, સરસ સરસ મજાનું મારું જીવન હતું ને આ ભાઈ મારા જીવનમાં આવ્યો અને જે હરી આલી અને એથી લડવાનું જે ચાલુ થયું છે, હજુ લડી રહ્યો છું.
જિંદગીમાં સંઘર્ષ કરીએ તો આગળ વધીએ. આજે મહિપતસિંહ બાપુએ ક્યારેય નમ્યા નથી અને કોઈની સામે ઝૂક્યા નથી. ખરેખર અમને ઝુકાવવા માટે મહિપતસિંહને જે જે તકલીફ પડી છે એની મને પણ ખબર છે. મહિપતસિંહને જો શરૂઆતમાં ગ્રાન્ટ રદ કરવામાં આવી, ત્યારબાદ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સસ્પેન્ડ કોઈ પણ કારણ નહોતું, કશું જ નહોતું. એટલે જિંદગીમાં સંઘર્ષ એટલો બધો મહિપતસિંહ બાપુને થયો છે ને કે વાત જ ના થાય.
ભૂખા કાઢી નાખે.
અને જોડે જોડે મને થોડો ઘણો બધો વેઠવું પડે અને જિંદગી વેઠવું પડે.
પણ LD
બીજું કે કોઈની સામે નમવું નહીં, એ એમની જોડે શીખ્યું.
એટલે ઘણી વાર હું બી કહું છું કે નમી જાવ તો ના પાડે કે તમે
થાય જેલમાં જવાનું તો જઈ લેવાનું.
તો આ અમારા LD હતા, જે બહુ મજાના માણસ છે, એની વાતો સાંભળી. સો પિનલસિંહ, યસ.
બાપુ, આપણે આજે મહિપતસિંહ ચૌહાણ બાપુનો જન્મદિવસ છે, તો બાપુના જન્મદિવસ નિમિત્તે જ આપણે સર્વ સમાજ સેના વડોદરા જિલ્લા યુવા ઉપપ્રમુખની જવાબદારી આપણે મુકેશભાઈ વડોદિયા બાપુને આપીએ છીએ. તો બાપુ, એમની માટે તમે શું કહેશો?
આશા રાખીએ કે વડોદરાની અંદર ખૂબ સારું કામ કરો અને જ્યાં બી ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવો. આપણો એક જ સ્લોગન છે, જ્યાં ખોટું હોય ત્યાં લડવાનું છે, બરાબર ને? Thank you so much.
તો આજના દિવસથી જ બાપુના જન્મદિવસ પર આપણે મુકેશસિંહ વડોદિયા બાપુને જે જવાબદારી આપી છે એ જવાબદારી એ ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવશે.